મમ્મી, બા આવી ગયા.
અરે વાહ, સારું કહેવાય આવી ગયા.
હા, એ હારું થયું આવી ગયા બા. હું તો એક મહિનાથી એકલો પડી ગયો હતો, મારી યાર કોઈ રમવા વાળું નતું. હવે આવી ગયા, હવે બા મારી યાર રમશે.
હા શિવેન, તારી યારે હવે બા આવી ગયા ને રમવા વાળા, એટલે મારે શાંતિ. તારી યારે રમશે એટલે મારે મારા કામ શાંતિથી થશે, હવે મારે કાંઈ ચિંતા નહીં.
હવે તો બાને અહીંયા જ રાખી લેવાના. એ હું મહિનો મહિનો આવે છે ને મહિનો મહિનો વયા જાય છે. હવે બાને જવા જ નથી દેવા. હવે ખોટું અહીંયા મહિનો રહેશે, મહિના પછી હું એકલો.
અરે શિવેન, તે ખાલી સ્વેટરમાં ઉપરનું પહેર્યું છે, નીચેનું ટ્રેક પેન્ટ તો પહેર્યું નથી. હાલે પહેરી લે, ઠંડી વાસે.
લાવ, આ પછી હું પહેરી લઉં. પેલા એક વાત નથી સમજાતી, તને કહું?
હા બોલ ને, શું વાત છે? તારા તો આખા દિવસના પ્રશ્નો હોય, પ્રશ્નો કોઈ દી પૂરા જ નથી થતા. બોલો.
મમ્મી, બા કેમ એક મહિનો અહીંયા રહે ને એક મહિનો કાકાના ઘરે રહે, તો એ વાત મને સમજણ ન પડતી.
અરે દાદાના ગયા પછી બા એકલા થઈ ગયા અને બાએ એનું ઘર છે ને આપી દીધું આપણને અને કાકાને, અડધો અડધો ભાગ કરીને બધા ભાગ પાડી દીધા અને બધું આપી દીધું. હવે તો બા એકલા ન્યા ક્યાંથી રે? એકલા કઈ થોડી એને ન્યા ગમે. એટલે પછી બે ભાઈઓએ નક્કી કર્યું કે થોડાક દિવસ અહીંયા રહેશે ને થોડાક દિવસ ન્યા રહેશે.
હા, તો દાદા હતા ત્યારે તમે આમ જ કરતા હતા ને, કોક વાર બા અહીંયા રહેતા હતા, કોક વાર દાદા અહીંયા રહેતા હતા, કોક વાર બા કાકાના ઘરે રહેતા હતા, કોક વાર દાદા કાકાના ઘરે રહેતા હતા. બે આયા હારે તો રહેતા જ નતા, અથવા બે ન્યા હારે નથી રહેતા.
એમાં એવું છે, કાકાને નાની બેબી છે કે નહીં, એટલે એને હાચવવા માટે બા ન્યા જાતા હતા, તો દાદા અહીંયા રહી લેતા હતા. એમાં શું થઈ ગયું?
હા, તો એમાં હું બે જણા ભેગા ન્યા નું રહી શકે? મમ્મી, આવી રીતના માતા પિતાના ભાગલા ન પડાય. મમ્મી, તમે બધાએ તો માતા પિતાના ભાગલા પાડી દીધા. જે માતા પિતા પચાસ સાઠ વર્ષથી ભેગા રહેતા હતા એને તમે હવે અલગ અલગ કરી દીધા. અને દાદાના ગયા પછી તો તમે કેવું કરો છો કે ઘડીક વાર ન્યા રાખો, ઘડીક વાર અહીંયા રાખો. માંડ હા ત્યાં કાકાના ઘરે સેટ થયા હોય તો અહીંયા લઈ અહીંયા મૂકવા આવો, અહીંયા લઈ આવો, અને માંડ અહીંયા સેટ થયા હોય તો કાકાના ઘરે મૂકી આવો.
હા પણ શિવેન, એક વ્યક્તિને ન્યા થોડી રહેશે? અને આ કાંઈ અમે નક્કી નથી કર્યું, બાએ જ કીધું તું કે હું થોડાક થોડાક દિવસ બધે રહીશ.
પણ એને એમ કીધું તું કે થોડાક થોડાક દિવસ રહે, અને તમે તો વાર જ પાડી દીધા. અરે આપણી પાસે કેટલું છે અને એમ નહીં કાકા પાસે કેટલું છે, તો એક માનો ખર્ચો તમને વધારે પડે. અને એક માને તમે એમ કહો છો કે થોડાક થોડાક દિવસ અહીંયા રહેવાનું, થોડાક થોડાક દિવસ અહીં ન્યા રહેવાનું. અને તો હા, તમારી વાત એ સાચી છે કે એમણે જ કીધું હતું કે હું થોડા થોડા દિવસ અહીંયા રહીશ પણ થોડા થોડા દિવસ ન્યા રહીશ. અને પણ એ વાત રહી વાતની, તો હવે તમે તો થોડા થોડા દિવસ એટલે વાર જ પાડી દીધા. આ માના માંડ બા છે અહીંયા મારી હારે સેટ થાય તાય ન્યા મોકલી દ્યો, ન્યા પરિવાર સેટ થાય પરિવાર રમે તાય એને અહીંયા મોકલી દ્યો. પણ એમ નહીં, તમારે એને મોકલવા ક્યાં છે? એને તમને બધું દઈ દીધું, તો તમે મને એમ કહો કે એનું ઘર કયું? એક માએ તમને બધું દઈ દીધું, એક પિતાએ તમને બધું દઈ દીધું, હવે બિચારા પાસે કાંઈ નથી, તો હવે તમે એને આવું કરો તો મને એમ કહો કે હવે એનું ઘર કયું? હવે તો તમે એની મજબૂરી પાડી દીધી કે થોડાક દિવસ અહીંયા રહેવાનું, થોડીક વાર ન્યા રહેવાનું. એને નથી ગમતું બિચારાને, પરાણે પરાણે જાય છે તોય તે. અને એમ કે કે કાકાને બહાર નથી ફાવતું તો એને અહીંયા રાખી લઈ, અને માને એક આવા દોડા ન કરાવાય. ભલે તારી માં નથી પણ ઈ પપ્પાની તો માં છે ને, અને ભલે તારા માં તારી માં એટલે મારા નાની થાય, પણ આ મારા બા છે, મારા દાદી છે, એટલે પપ્પાના તો મમ્મી થાય ને, અને પપ્પાના મમ્મી એટલે હવે તો તારા મમ્મી, લગ્ન પછી તો એ તારા મમ્મી અને પપ્પાના મમ્મી બેયના મમ્મી જ થઈ ગયા ને. અને માની લે કે મારી પાસે અત્યારે એક મામા છે, પણ જો બે મામા હોય અને એણે નાની હારે આવું કર્યું હોય તો તને ગમે? એક માય તમને ન પોસાતી તો બાળકો તમારા ક્યાં તમને પોસાય? અને તમે કાલે ઉઠીને મને એમ કહી દીધું તો કે હવે હું તારાય ભાગલા પાડું છું, હવે તારે થોડીક વાર અહીંયા અને થોડીક વાર હોસ્ટેલમાં રહેવાનું. નાનીએ તમારા માતા પિતાએ આવું કોઈ દી કર્યું છે? તમારી યાર ભેદભાવ ભાઈ ભેદભાવ કર્યો છે? અને એને કોઈ દી તમારા ભાગલા પાડ્યા છે કે ઘડીક વાર અહીંયા રહ્યો ને ઘડીક વાર ન્યા રહ્યો, ઘડાક ઘડાક દિવસ અહીંયા રહ્યો ને ઘડાક દિવસ ન્યા રહ્યો? મા બાપે કોઈ દી તમારા ભાગલા પાડ્યા છે? મા બાપે કોઈ દી તમારા ભેદભાવ કર્યો છે? પપ્પા અને કાકાને બે બે ને દાદાએ બધું આપ્યું છે, તો આપણે આપણે માના એક ભાગલા કેમ પાડીએ છીએ? એને કોઈ દિવસ પપ્પાના અને કાકાના ભેદભાવ કર્યો છે? અને એ બધું છોડ, અને હું તને એક સાદા સાદી રીતે ઉદાહરણ દઉં. તારા નાનીએ, મતલબ મારા નાનીએ અને તારા મમ્મીએ કોઈ દી ના મામામાં અને તારા ભેદભાવ કર્યો છે? જો મા બાપે બાળકોના ભાગલા નથી પાડ્યા તો બાળકો મોટા થઈને માના મા બાપના કેમ ભાગલા પાડે છે? અને માની લે કે હું અને મોટો ભાઈ તારા ભાગલા પાડીએ અને તને અહીંથી અહીંથી મોકલીએ, ઘડીક વાર મારા ઘરે, ઘડીક વાર મોટા ભાઈના ઘરે, તો તને હું ગમે?
હા શિવેન, વાત તો સાચી છે. કેટલી મોટી ભૂલ કરીએ છીએ, મા બાપના ભાગલા પાડી દઈએ. એ મા બાપ કે જેણે બાળકો માટે આખી જિંદગી કાઢી નાખી, બાળકોને માંગ્યા વગર કીધા વગર દરેક વસ્તુ આપી છે અને બાળકોમાં ક્યારેય ભેદભાવ નથી કર્યો, એ જ મા બાપના ભાગલા પાડીએ.
વાત તો તે સાચી કીધી. હવે એક કામ કરીએ, હવે હું પપ્પાને સમજાવીશ કે બાને હવે અહીંયા જ રાખે, આપણે નથી મોકલવા. કાકાને જો એને લાગે કે એને લઈ જવા છે તો એક બે દી ભલે તમ તારે અલગ હવા ફેર કરવા કે નવું ઘર માટે લઈ જાય કે નવા ઘરે નવા વાતાવરણમાં લઈ જાય, બાકી કાયમ માટે તો બા અહીંયા જ રહેશે, બરાબર ને?
તો જોયું ને મિત્રો, તમે પણ આવું કર્યું હશે, તમે પણ મા બાપના ભાગલા પાડ્યા હશે, પણ એવું ન કરાય. તમે પણ આજથી ક્યારે પણ મા બાપના ભાગલા ન પાડતા. અને આ Video જેટલા પણ જોવે છે એટલાને મારે એટલું જ કહેવું છે કે આ મા બાપના આ Video જોઈ તમે તો મા બાપના ભાગલા નહીં પાડો, પણ જેને પણ આ આ Video નથી જોયો એને તમે પણ કહી દેજો કે મા બાપના ભાગલા ન પાડે. મા બાપના ભાગલા કોઈ દિવસ ન પડાય. જો મા બાપે તમારા માટે કોઈ દી ભેદભાવ ન કર્યો તમારા અને તમારો ભાઈ કે બહેન હોય એના માટે, તો તમે કેમ મોટા થઈને એના ભેદભાવ પાડો છો અને એના વારા પાડો છો ને એને એના એના ભાગલા પાડો છો? અને આવા નવા નવા અને આવા મસ્ત મસ્ત Video માટે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.